હું તો એવું કહું કે વાણી બોલવામાં પણ ધ્યાન રાખવું જોઈએ. ત્રણ જગ્યા જોવી જોઈએ: સમય, સ્થળ અને હાજરી. આ ત્રણ વસ્તુ જોઈ અને માણસે બોલવું જોઈએ. આગળ કથા આવશે ને કે જડ ભરત ક્યારે બોલ્યા જ નહીં, પણ રહુગણ રાજા એ પાલખીમાં બેસીને જતા હતા કપિલ મુનિ પાસે જ્ઞાન લેવા માટે, અને ત્યારે જડ ભરત બોલ્યા. આપણે ત્યાં બે કહેવત છે, બોલે એના બોર વેચાય અને ન બોલવામાં સાચું કહ્યું. બે સાચા, નવગુણ નહીં, બે સાચા, બે સાચા. પણ એના માટે સમય જોવો પડે, જગ્યા જોવી જોઈએ અને હાજરી જોવી જોઈએ. એમ લાગે કે અહીંયા બોલ્યા જેવું છે તો ત્યાં બોલવાનું, એમ લાગે કે નથી બોલ્યા જેવું તો મૌન રહેવાનું. બંને સાચા છે. એટલે આવો શ્રોતા હોવો જોઈએ.